My YouTube family, જય માતા, જય ગોગા મારા. કેમ છો મારા બધા કલેજાઓ? બધા મજામાં જ છો? હું પણ મજામાં છું. મસ્ત મજાના જઈએ ખેતર. અત્યારમાં તો વાગી ગયા નવ ને જો બેલા નતા આવ્યા એટલે કામ બંધ રાખ્યું એમ તો જો જઈએ સોરવા, સોરી નાખીએ. થોડાક સારા રહી ગયા છે. કન્ટિન્યુઅસ બ્લોગમાં મને રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરવા ના ભૂલતા. ફાઇનલી ગાય જો ખેતર પહોંચી ગયો ને હવે ઘણી કરીને પછી સોરણ ચાલુ કરી નાખીએ. જો સોરી લેવા જવું, એક સોરી નીકળી ગયેલું છે. ઓલ ફેર આવ્યા હતા ને ત્યાં એને મૂકી રાખ્યું હતું, તો સોરી બહાર જઈએ, ચાલુ કરી નાખીએ. સોરી છે કાટલામ ચેક જ પડ્યું હોય. આમ રહ્યું. જુઓ સોરી ઓલે ઊભું કરેલું હોય, ત્યાં કાઢેલું હોય. હરખી તો લગાવી દઈએ, કંઈ પડ્યું ના હોય ગાઈસીસ. જો સોરી ઉતારી લીધું હોય ને હવે જઈએ મેલીમાં વખડે જઈને પથ્થર ઉપર ઠપકારીને બિહારવું પડશે. જો આ બહુ હલે આવી, પછી સોરતા સોરતા નીકળી જાય. તો હવે જઈએ બિહારીને ચાલુ કરીએ સોરવાનું ચાલુ. જો કપા તો મસ્ત થઈ ગયો ભાઈ. જો આવો ના રહ્યો, જો આવો ના રહ્યો તો સારું હતું, પણ અમુક જગ્યામાં બહુ ખાલા પડી ગયા. જો આટલા અને અહીંયા ખાલા ખાલા પડી ગયા. હોય ભાઈ, શું કરશું તમે? તો આવીને તો સોરણ ચાલુ કરી નાખ્યું હે. હા, સાફ પૂરો થવા આવ્યો હે. હા, સા રે બાકી પહેલાંના બીજા તું સોન નાખ્યું તું. કપા સારો થયો હવે. ફાઇનલી ગાય જુઓ સોરણું પતી ગયું. હવે જઈએ ઘરે, હવે જઈએ ઘરે. સોરણું પતી ગયું હે, મસ્ત મજાના જઈએ ઘરે.